તો દોઢ વર્ષ ત્યાં રહેવા ગયા છીએ, પણ પાણીની સુવિધાનો અભાવ છે. એટલે પાણીની લાઈન, નળનું કનેક્શન છે એ જરૂરી છે. અમે વેરો પણ ભરીએ છીએ, તો નળનું નળનું કનેક્શન આવે તો અમે વેરો ભરવા પણ તૈયાર છીએ, પણ દર મહિને એક હજાર રૂપિયા પાણીના પરવડે નહીં. સામાન્ય માણસ હોય એટલે તો આવાસના ફોર્મ ભર્યા હોય. હવે જો તમે પાણીની સુવિધા ન થઈ શકતી હોય તો માણસ કઈ રીતે રહી શકે? પાણી વગર તો રહેવાતું નથી. અત્યારે દોઢ વર્ષ ત્યાં ચલાવી છે, તો બધાને કેવી રીતે પરવડે?
ખાસ કરીને પાણીની એક જ સમસ્યા છે કે
પાણી છે, રોડ છે, તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ નથી, તો રાત્રે કોઈ વહેલા મોડું આવતા હોય તો ઘરે આવે તો કેવી રીતે આવી શકે? એટલે સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે. એટલે નળનું કનેક્શન અને સ્ટ્રીટ લાઇટ બે જરૂરી છે.
જી, આપનું નામ?
કમલેશભાઈ ગિરધરભાઈ અઢિયા.
અ, કમલેશભાઈ, શું આખી અ, વિગત છે ને કયા વિસ્તારમાં રહ્યો છો?
અમે કાલાવડ રોડ ઉપર હોમ હાઉસિંગમાં રહીએ છીએ, સોન મંદિરની પાછળના ભાગમાં.
અત્યારે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા આવ્યા છો, શું છે આખી
પાણી માટેની છે, આંગણવાડીની, રોડ માટેની.
અ, ખાસ કરીને શું પ્રશ્નોને લઈને?
ખાસ કરીને અમારે એ છે કે અમારે પાણી નથી આવતું.
કેટલા સમયથી પાણી નથી આવતું?
એક વર્ષથી અમે
પાણી બે ત્રણ મહિના બહારથી ખરીદીને પાણી મગાવે.
બે ત્રણ મહિનાથી પાણી નથી આવતું, પણ બહારથી ખરીદી કરીને અમે ટાંકા મંગાવીએ છીએ. તો અમે રજૂઆત કરી તો એનો કોઈ ઉકેલ અત્યારે આવ્યો નથી. અમે કમિશનર સાહેબ પણ અત્યારે આવતા હતા ત્યારે રસ્તામાં સાહેબનો ફોન આવ્યો કે તમારા ટાંકા ચાલુ થઈ ગયા, તમે રસ્તામાંથી પાછા વળી જાઓ. તો અમારે કમિશનર સાહેબને રજૂઆત કરવી જરૂરી હતી. અમારે પાણીની સમસ્યા છે, આંગણવાડીની સમસ્યા છે, રોડની સમસ્યા છે, રસ્તામાં લાઇટો નથી. રાત્રે બૈરા ત્રણ આઠ વાગે તો લાઇટો હાવ અંધારું થઈ જાય, બૈરા કેવી રીતના આવી શકે?
ખાસ કરીને કેટલા સમયથી છે ને આ આવા ટાઉનશીપ ક્યારે સોંપવામાં આવી હતી?
ટાઉનશીપ અમને બે સો બે વર્ષ પહેલા સોંપવામાં આવી છે, પણ અત્યારે અમે રહેવા એક વર્ષ ત્યાં ગયા છે. ચાવી બધાને દોઢ બે વર્ષથી આપી દીધો છે. ધીમે ધીમે બધા આખું હાઉસિંગ ફૂલ થઈ ગયું છે.
હાઉસિંગમાં કેટલા ફ્લેટ ધારકો છે?
બસો એંસી ફ્લેટ છે હાઉસિંગમાં. અત્યારે અમે સરેરાશ બસો જણા રહીએ છીએ, બસો ફ્લેટ રહી છે.
અને અત્યાર સુધી પાણીનો પ્રશ્ન કઈ રીતે હલ કરવામાં આવતો હતો?
પાણીનો પ્રશ્ન અમારે જે બોર છે એમાં પાણી આવે છે થોડું થોડું, પણ અત્યારે બે ત્રણ મહિના ત્યાં સાવ વહી ગયું છે. અમે રજૂઆત બહુ કરી છે, ત્રણ વર્ષ ત્રણ મહિના થયા, એક મહિના ત્યાં રજૂઆત કરી હતી તો કોઈ જવાબ આવ્યો નહોતો. અત્યારે અમે આવતા હતા તો સાહેબનો ફોન આવ્યો કે તમારું પાણી ચાલુ થઈ ગયું, તો તમે પાછા વળી જાઓ. અમારે કમિશનર સાહેબને બે ત્રણ રજૂઆત કરવાની હતી, એ સાહેબને રજૂઆત કરવી જરૂરી હતી એટલે અમે આવ્યા છીએ.